બહુ એટલે બહુ વરસાદ છે આમ જો મિત્રો.
કોપીરાઇટ વિડીયો અમારે બહુ આવે છે. અમારા સકુબેન છે ને કાક ને કાક મોકલે હો, સકુબેને લાડવા મોકલા.
ને પોગ્રામ બંધ કર્યો. શકુભાઈ લાડવા મોકલ્યા.
હાલો મારા વાલા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું વસંત બ્લોગમાં. બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મજામાં ને? તો આજ તો સવાર સવારમાં મસ્તના તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા, ખુશી બાકી છે. તો જો આ વરસાદ એવો છે ને ફેમિલી કે વરસાદ રહેતો નથી. સુરતમાં જોરદાર વરસાદ છે ત્રણ દિવસતા, એટલે આમ વરસાદ રહેવાનું નામ નથી લેતો. આપણે ઘડીક બહાર ગયા હોય ને તો અંદર અંદર હોય અંદર રહી જાય, બહાર બહાર, કારણ કે વરસાદ જ એટલો છે. કારણ કે કોકને શાકભાજીને એવું લેવા જાવ ને, કાલ તો એવું જ થયું ને કે બહુ વરસાદ હતો, શાકભાજી ક્યાંય હતી નહીં, કારણ કે રેકડી વાળા કે નીચે વેચતા હોય એ લોકો કોઈ હતા નહીં, એટલે વરસાદ એટલો હોય એટલે ક્યાં બે એવું થાય ને, એટલે શાકભાજીનું દખ થાય ક્યારેક ક્યારેક એવું થાય છે. એટલે આમ જ્યાં વેચતા હોય ને દુકાનોમાં ત્યાં જવું પડે લેવા. તો કાંઈ નહીં, હાલો થોડું ઘણું એડજસ્ટ કરવું પડે ને. વરસાદ આવે છે અને હજી ચાલુ જ છે વરસાદ, અંધારો છે, જોરદાર વરસાદ અંધારો છે, બહુ અંધારો વરસાદ. કારણ કે દેહમાં તો ઓછો છે, દેહમાં ફોન કર્યો ને તો દેહમાં વરસાદ એટલો બધો છે નહીં, વરસાદ ઓછો છે. આને નકરો ફોન જ જોતો. આ જો હજી તૈયાર થવાનું બાકી છે તારે, જો કાચમાં દેખાડ. એટલે સુરતમાં છે ને ફેમિલી જોરદાર વરસાદ છે. અને તમારા ગામડે વરસાદ છે કે નહીં જરા કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને હું હું અમારા પાડોશ છે ને એમ કહેતા હતા સેવ ઉસળ બનાવીશ, પણ મારે આજ નહીં, આજ છે ને હસુભાઈને બહાર જમવા જવાનું છે અને સાંજે સકુબેન ત્યાં જમવા જવાનું છે, એટલે એ લોકો હોય ને બે ઘેરે ત્યારે આપણે સેવ ઉસળ બનાવવાનું છે, ત્યાં સુધી નહીં. તો બધા હારે ખાવીને અમે ખાઈ લેવી તો એ લોકો બાકી રીતે, પણ આપણે એવું નથી કરવાનું, હારે ખાવાનું છે. તો એવું મજા આવે હારે ખાવી ને તો મજા આવે, એમ ન કરે જો એમ થોડું કરાય. તારા ફેમિલી હું તમને કહેતી હતી કે સુરતમાં એક ઘડી કે વરસાદ રહેતો નથી, કપડાં સુકવાય ને તો બહુ દુઃખ થાય છે, કારણ કે નાના છોકરા વાળા છે ને કપડાં સુકવવાનું બહુ દુઃખ થાય. તો બીજા નંબરમાં કે વરસાદનું કે બહાર ન નીકળે ગઈ, એટલે જોરદાર વરસાદ અટાણે પણ ચાલુ થઈ ગયો છે. હું તમને કહેતી હતી કે વરસાદ ચાલુ છે તો ખાવાનો છે ને બહુ અંધારો છે, તો ફાઇનલી વરસાદ ચાલુ છે, પણ અહીંથી અમારે બહુ દેખાય નહીં, એટલે અવાજ આવતો હોય છે તમને લોકોને.
જો પાણી દેખાય, પાણી જો પડે.
હે પાણી પડે પણ અહીંથી ન દેખાય. આપણે અમારી ખોલવી કેમ થાય છે, ઓછું બતાય, બહુ નથી દેખાતું. તો કાંઈ નહીં, હાલ વાંધો નહીં, દેખાતું જ નથી. હવે પછી આગળ વિડીયો મળી તો બહાર નીકળે ને તો તમને લોકોને બતાવીશ કે કેટલો વરસાદ ચાલુ છે. રેડી?
આ મમ્મી સેવ ઉછળ, સેવ ઉછળ.
હે જા સેવ ઉસળ લઈ આવ્યા છે. હે
મારું
લે આ લે, હું તારું છે?
મારું
મારું છે.
પ્રીતિ માસી દઈ ગયા.
હે મિખલા ને કાર્તિક ને ને પ્રીતિ માસી લઈ જા કા?
હા, એ ગમે કંઈક બનાવે નવું તે આપણને દઈ દે.
હે હા, તો હાલો છે ને ખુશાલી ખાય થોડું ને જાવ ઢોળે જાય. જો હું નવરી સાફ કરવામાં જ રહું, આખો દી નવરી ન રહું. જો આવું કરે રાખે બધા પોતા છે ને શીકણા થઈ જાય. ખુશાલીને ખાતા નથી આવડતું, મારે શું કરવું? આવું કરે છે ખુશાલી, હું સાફ કરી રાખું આખો દી, આખો દી એમ જ દી જાય. આ નરેશ કે હું કરશો હું કરશો, પણ આખો દી છોકરા હાથવામાં દી વિયો જાય મારો. કાલ એને આખો દિવસ રજા છે એટલે મારે જોવું છે કે છોકરામાં કેવી કેવી મજા આવે.
ખુશાલી કે હાલો પપ્પા બહાર જાવ. ક્યાં ખુશી? હે, ક્યાં જવું છે? ખુશલી ક્યારની કે પપ્પા બહાર હાલો બહાર હાલો, પણ બહાર બહુ બહુ એટલે બહુ વરસાદ છે અંધાધાર. અને ખુશી કે જો મારે જવું છે. કા ખુશી? જો બહાર જાવી છે. ઓહો, હવે વરસાદ તો બહુ છે ખુશી. ઓહો, હા ને બહુ વરસાદ જો આંધ્રા ધાર વરસાદ વરસે છે. હે, ન્યા નો નથી પાણીમાં આવી બધા. એ ખુશી, એ ખુશી બહુ વરસાદ છે ને બટા? હે, બહુ એટલે બહુ વરસાદ છે. આમ જો મિત્રો, ચાલુ ગાડી આમ જો રેનકોટ બેનકોટ પહેરીને જાય છે માણસ. હે, ત્યાં ક્યાંય ન જો બેટા, બહુ વરસાદ છે. આમ જો હવે કેટલું પાણી પડે જો તો બરાબર, પાણી બહુ પડે છે. આપણે જવું છે બટા, આવી આપણે ઓરે હાલ. જો આમ આંધ્રા ધાર વરસાદ પડે છે મિત્રો, તમને બતાવું. જો જો કેટલું પાણી ભરાઈ ગયું છે. ક્યાં ખુશી બહુ પાણી ભરાઈ ગયું ને બધા? હવે ક્યાં જવું સર? ત્યાં ન જવાય બધા. અને ઓલ તો જો ઝીણા ઝીણા છોકરા રમે આમ જો ઓલ આમ જો પાણીમાં નાય છો છોકરા અત્યારે.
ચાલો ફેમિલી બહાર આવી ગયા છે ને વરસાદ રહી ગયો છે કમ્પ્લીટ. તમને લોકોને બતાવવા આવી હતી, તમને કહેતી હતી ને કે વરસાદ બહુ આવે છે સુરતમાં, તો અટાણ વરસાદ રહી ગયો છે ને અમે છત્રી લઈને આવ્યા હતા. ખુશી છત્રી લઈને આવ્યા હતા? હે, છત્રી લઈને જા. હવે મામા જાય છે છત્રી લઈને. જો છત્રી લઈને જાશો પૂછતો, મામા છત્રી લઈને જાય. નરેશ ને હર્ષભાઈ ને બધા કાંઈક વિડીયાની વાતો કરે છે. કોપીરાઇટ વિડીયો અમારે બહુ આવે છે, તમારા લોકોનો આવશે કે નહીં જરા કોમેન્ટ કરીને કહેજો. જો નરેશ ને હરેશભાઈ ફેમસ માણસ છે, હર્ષ કાકડિયા નામથી ચેનલ. તો કાંઈ નહીં, હાલો ફેમિલી હવે છે ને રૂમે જાય. છત્રી લઈને આવી હતી, મેં વરસાદ ચાલુ છે પણ વરસાદ રહી ગયો છે તો કમ્પ્લીટ વિડીયોમાં બનાવી રહ્યો. આ રૂમે જાય છે ને પોતાની બાકી છે, વાસણ ઉટકવાના બાકી છે
ભાઈ જો હા ભાઈ ક્યાંય લીધું કા ખુશી? તો ખુશી હું હતું કીધું પૂછડું હતું. હા ખુશી, ખુશી હું હતું કીધું પૂછડું હતું બેટા. જાય પૂછડું મૂકીને ભાગી ગયું કીધું કા. હાલો જવું છે ને આપણે બધા. વરસાદ બંધ થઈ ગયો છે, જાય હવે. હે હાલો જાય, હાલો કા.
ને નીચેથી વી આવ્યા છે ને હસુભાઈ જમીન વી આવ્યા છે. જો જમીન વી આવ્યા છે. ચોકલેટ ચોકલેટ ખાશે છોકરા, ચોકલેટ ખાશે, ખુશી ચોકલેટ ખાય છે. વીડિયો ને લેવાનો હતો નરેશ
અને ઈ તાર ફોન આવો પ્રોગ્રામ હતો.
જાય છે હસુભાઈનો પ્રોગ્રામ બંધ રહો.
બંધ જો.
અમારા સકુબેન છે ને કાક ને કાક મોકલે હો.
હર્ષુભાઈ નો પ્રોગ્રામ બંધ રહ્યો.
સકુબેને લાડવા મોકલા, પ્રસાદી મોકલી છે લાડવા,
શકુભાઈ લાડવા મોકલ્યા પરસે દીધા જો. અને આજનો વરસાદ એટલે જોરદાર વરસાદ છે હો.
જોરદાર લાડવા મોકલા.
જો પરસેદી લાડવા આવી ગયા છે પરસેદમાં.
કઈ ને હાલ. હા હા હાલો, નર્સને વીડિયો લેવાના હતા, પણ એ છે ને હજી દાઢી કરવાની બાકી હતી કે આજ તો દાઢી કરીને પછી જ મારે વીડિયો શૂટ કરશે, તો સુધી મારો વીડિયો ન ઉતારતી.
એમ લઈ લ્યો,
લ્યો કા
એમ લઈ લ્યો.
નહીં થઈ ગયો બધા દાઢી વાઢી બનાવીને કમ્પ્લીટ થઈ ગયા છે. કોકને આમ આ ફેસબુકમાં અને યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં આવા વેહ આવતા છે ગા કરતી.
હા,
એટલે એવું નથી, અમે જેવા હશે ને એ રીતના ફેમિલીને બતાવી દેવાનું છે કે અમે જે આવા છીએ. તૈયાર થવાનું ને એવું આપણે કાંઈ શેર નહીં, જેવા જેવું જીવન જીવી છે ને એ રીતના તમને બતાવી છે કા.
હા,
જો લાડવા,
તો હાલો હવે એને લઈ લો વીડિયો.
જો લાડવો,
એ કાર્તિક એમ લેવો, કાર્તિક ને એમ લેવો. ચાલો ભાઈ પાછો.
માં લાડવો.
હે કે.
હાલો લેતા હતા એમ.
તો આ વિડીયોમાં એટલું જ. તો લાઈક છે ને સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો ને બાય બાય.